અમારું નેક્સ્ટ પ્લે બટન આવી ગયું છે. પહેલું આવ્યું ત્યારે તો આમ ગાંડા ગાંડા થઈ ગયા હતા બધા. યાર, આનો શૂટ ના કર, આમાં બહુ મહેનત પડે છે. હે વાહ, લે પાયલ, લે તું જ ખોલ બકા, તે આટલું મહેનત કરી છે. આ ખોલવાની વાત કરતી હતી, બોક્સ ખોલવાની એટલી મહેનત કરી છે તો.
બસ.
હા, thank you.
Jamawat Clips.
Do you remember your first subscriber? હા, જાતે જ કર્યા હતા આપણે. ધ્વનિએ ખોલ્યું હતું ને પહેલું, હે ને? તે તે ખોલ્યું હતું ને? હા. તમારું ગોલ્ડનું આવશે ને, એ એને જ ખોલવાનું છે. તો શૂટ કરે છે, દેખાતું હશે ને? આપણે અરીસો જોઈતો હતો ને એક પેલા
બે થઈ ગયા આપણે.
Presented to Jamawat Clips for passing one lakh subscribers. એટલે આ તો પણ આપણે ક્લિપ્સ પર જ મૂકીશું ને. હા, એટલે એવું નહીં કહેવાય કે બીજી ચેનલ. શું કહું, ક્લિપ્સના લોકો, તમે તો સબસ્ક્રાઇબ કરેલી જ છે ક્લિપ્સ. આ એવી ન્યૂઝ ચેનલ છે કે જ્યાં તમે આખા આખા વિડીયોઝ લાંબા લાંબા, એટલે પચીસ પચીસ મિનિટનું એનાલિસિસ તમે ના જોઈ શકો, તો અમે પાંચ પાંચ મિનિટના ટુકડા કાઢીએ છીએ. ત્રીસ ચાળીસ સેકન્ડની રીલ્સ આપે છે ડિમ્પલબેન, હમણાંથી આપે છે શોર્ટ્સ આમ કાઢી કાઢીને બધા. પછી બીજું શું કરીએ છીએ? વ્લોગિંગ કરીએ છીએ, ક્યાંક ફરવા જઈએ તો એના બધા વિડીયોઝ મૂકીએ છીએ. બીજું કંઈક નવું કરવાના છીએ, બરાબર ને? પણ બીજું કંઈક આપણે જમાવટ ક્લિપ્સમાં શું કરીએ છીએ બીજું?
હા મેમ, આપણે આયોજન કરી રહ્યા છીએ, આયોજન કરી રહ્યા છે.
ના, એટલે અને એના સિવાય તમારે ટૂંકમાં એવું કહેવા માંગુ છું કે સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો કરી દેજો, બીજા બહુ લોકોને જોડી દેજો તમે. તો નેક્સ્ટ છે
ગોલ્ડન.
હા, આ દેખાય છે ગોલ્ડન. એટલે તમે થોડું આમ પુશ કરશો, ધક્કો મારશો અને આનાથી વધારે પ્રેમ આપતા રહેશો તો પેલી જે જમાવટવાળી આપણી જે મેઇન ચેનલ છે, તો આપણી ચેનલ અહીંયા પહોંચી જશે. અને પછી આ Jamawat Clips તો આટલે તો આવી ગઈ છે, હવે તમારે ધક્કો મારીને આટલે પહોંચાડવાની છે. અને આ આટલે પહોંચે ત્યાં સુધીમાં પેલીને આટલે ને આટલે પહોંચાડવાની છે.
એનાથી આગળ આપતા હોય યુટ્યુબ તો કેમ આવે?
એનાથી આગળ યુટ્યુબ લગભગ આપતું નથી, પણ આપણે ડાયમંડ સુધી તો પહોંચાડવાની જ છે. પેલું નિશાન ચૂક માફ પણ નહીં માફ નીચું નિશાન, પહેલું જ્યારે આવ્યું આ તો બહુ જ આમ બહુ જ બહુ જ મજા આવી હતી. સખત જબરદસ્ત કંઈક સરસ લાગ્યું હતું. અને એક્ઝેક્ટ બીજી સેકન્ડે હાથમાં લીધા પછી એવો વિચાર આવ્યો તો ગોલ્ડન ક્યારે આવશે? એટલે હવે આ આવવાની ખુશી છે. પણ પહેલું આવ્યું તો એટલી બધી આમ નથી નહીં કે છે, એટલે આમ છે એ તો સરસ જ લાગે તને. હવે હું બીજા બધાના ઓપિનિયન લઉં. લાવો સંકેત બધા. હાય ધ્વની, હું બોલીને કંટાળી. હાય ધીતેન.
હા,
બોલો પાયલબેન, શું કહેશો?
કઈ નહીં, જલ્દીથી ગોલ્ડન બટન આવી જાય અમારા હાથમાં.
દર્શકોને કહી દો ને.
હા, પ્લીઝ વધારે સબસ્ક્રાઇબ કરો એટલે ફટાફટ જમાવટને ગોલ્ડન બટન મળી જાય, એ અમને ડબલ ખુશી થશે.
હા, અને ક્લિપ્સમાં બી બાકી ક્યાં ગયું? ક્લિપ્સ જતું રહ્યું.
લઈ ગયા સંકેત.
તો તમારે ક્લિપ્સ બાકી હોય તો કહી દે.
સબસ્ક્રાઇબ કરજો. બસ હવે હિતેન કહેશે.
આટલું બધું. ઓહો, હિતેન
સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પે ક્લિક કરો.
પ્રેસ કરો. ઊભી રે, ઊભી રે, કેમ ભાગે છે? કઈને જા.
જો અમારો વિડીયો પસંદ આવ્યો હોય, જો મારું એડિટિંગ પસંદ,
હું મૂકી દઈશ એડિટિંગમાં જ હું એડિટિંગમાં જ મૂકી દઈશ.
હા હા, ના ભાઈ, તમે બધા વિડીયોને સરસ મજાના પેલા શણગાર જુઓ છો, તો અમે રો મટીરિયલ આપીએ છીએ અને શણગાર એ ધ્વનિ છે. So without her and without team એ શક્ય જ નથી કે ઇવન ક્લિપ્સ ક્લિપ્સ તો અમે પચીસ મિનિટના લાંબા લાંબા શૂટ કરીને હું આવું અને ટુકડા તો ધ્વનિ કરે છે, હિતેન કરે છે. હા હિતેન, તું બી કરે છે, તું કરે જ છે. બોલ દીપ, દીપ બી કરે છે, રીલ્સ કાઢે છે, કાઢતો તો હા, વો ભી એક દૌર થા. પાર્થ તો ક્લિપ્સમાં
હા,
કેમ નહીં ગયા?
તો કશું નથી કરતો, પણ તો એ thank you.
ના ના, મારા વિડીયો સવાર જાય છે.
લગાવી દીધું ત્યાં.
ક્લિપ્સમાં ક્યાં જાય તારું બેન?
હા, ક્લિપ.
કોઈક કોઈક દિવસ ગયો હશે બોલતી. Thank you Jivanbhai, ચા આપવા માટે આવ્યા છે બધાને. બધાને ચા પીવડાવી દો, બધાને મારા તરફથી પાર્ટી. શૈલેષભાઈ thank you. સંકેત, હા કહી દે છે સબસ્ક્રાઇબ કરે, કહી દે સબસ્ક્રાઇબ કરે.
જમાવટના બુકમાર્ક પેજ છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
હા, એટલે અને બધા શું કહેવાય, પેલો સેલ્સ વાળો નંબર છે ને એ સંકેતની પાસે છે.
હા,
એટલે એક ભાઈનો ફોન આવ્યો કે અમે આબુમાં છીએ ને પોલીસ અમારી જોડે આવું કરી રહી છે.
લોન.
એટલે સંકેત કહેશે પછી તો જાહેરાત આપો.
ચાલો, પછી પણ એવું નહીં, આપણે શું કરીએ?
પહેલા જાહેરાત આપો, પછી પોલીસ સ્ટેશન કરીશું.
આબુમાં પોલીસ કંઈ કરે? શું લખ્યું છે યુટ્યુબ? લાવો, બધાને વંચાઈ લઈએ ને એટલે બ્લોગ પૂરો થાય ઓફિશિયલી. કંઈ નીલ મોહન. હા, ઓહો, યુટ્યુબના સીઈઓ બદલાઈ ગયા. લાસ્ટ ટાઈમ તો કોઈક ત્યાં ત્યાંના હતા, અત્યારે ભારતીય છે. ના ના, યુટ્યુબ સીઈઓ લખ્યું, ઇન્ડિયા સીઈઓ નથી લખ્યું. Thank you so much Gujarat, અને આટલો બધો પ્રેમ તમે અમને આપ્યો ને આપતા રહેજો. પાયલને બી આપતા રહેજો બહુ જ બધો પ્રેમ. Thank you.